ફ્રેન્ડ, મજામાં? તો ફરીવાર સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો આજે આપણે આવેલા છીએ શ્રી કોબાવાળા કોઈવાળા મેલડીમાના દર્શન કરવા. ચાલો તો અંદર જઈને દર્શન કરીએ, કઈ રીતનું મંદિર છે. ચાલો તો અંદર જઈને તમને જણાવીએ બધું.
તો જો તમે અહીંયા આ રીતનો કંઈક આ ગેટ છે, તો ગેટ ઉપર એક આ ધજા ચડાવેલી છે.
ચાલો તો ફ્રેન્ડ, આપણે અંદર જઈને માતાજીના દર્શન કરીએ. ચાલો અંદર જઈએ. તો તમે જોઈ શકો છો મારી પાછળ આવા મોટા મોટા ઝાડવા છે. જોઈ શકો છો તમે, આ મોટા અક્ષરે લખેલું છે મા શ્રી મેલડી ધામ Bharoli. ચાલો તો ફ્રેન્ડ, અંદર માતાજીના દર્શન કરવી. અહીંથી કેવું મસ્ત નજારો છે અહીંનો. તો તમે મંદિરની પડખે આ એક તળાવ છે, તેની પડખે જુઓ તમે કાસબા. જુઓ તમે અહીંયા મસ્ત એક બગીચો છે. તો જો ફ્રેન્ડ, આ લીમડો છે ના બધા શ્રીફળ બાંધેલા છે માનતાના. જુઓ તમે, તો આ મંદિર છે.
માતાજીના દર્શન કરી લીધા છે. ચાલો તો હવે કુઈના દર્શન કરવા જઈએ. તો પંકજભાઈ, કેટલું આગળ છે કુઈ? કઈ જગ્યા ઉપર છે? હે, કુલપા નીચે. તો અહીંયા પાણી ભરેલું છે નેરામાં. તો આ માતાજીની કુઈ છે, જુઓ તમે.
જોઈ શકો છો.
તો કહેવામાં આવે છે કે આપણા ભાગમાં હોય તો મેલડીમાંના સાક્ષાત અહીંયા દર્શન થઈ શકે છે.
તો જુઓ તમે, આ કુઈ એટલી ઊંચી છે અને આ તળાવ નીચે છે, તો આ કુઈમાં એટલે સુધી પાણી ભરેલું છે. જુઓ તમે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા.
ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરતા જાજો.